સુરત શહેર પોલીસનો નવતર પ્રયોગ હાથ ધરાયો છે. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લૂટૂથ સ્પીકર આપવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લૂટૂથ સ્પીકર આપવામાં આવ્યા છે. તો એ જાણવું રસપ્રદ છે કે આખરે ફ્લિકરિંગ લાઇટ અને બ્લૂટૂથ સ્પીકરનો પોલીસ કર્મીઓ શું ઉપયોગ કરશે? પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ અંગેની માહિતી આપતા જણાવ્યું કે સુરત પોલીસના કર્મચારીઓ દ્વારા બંદોબસ્ત દરમિયાન અથવા તો ચેકિંગ પોઈન્ટ ઉપર આ ફ્લિકરિંગ લાઇટ સૌથી મહત્વની અને ઉપયોગી સાબિત થશે. તેમણે જણાવ્યું કે દરેક પીઆઈએ ફ્લિકરિંગ લાઇટ અને બ્લૂટૂથ સ્પીકર પોતાના પીસીઆર વાનમાં રાખવા આદેશ કરવામાં આવ્યો છે.
जी सर, आज क्या कहना चाहोगे, किस तरह की कामगिरी?
આપના શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં જાય છે અને પર ચેકિંગ કરતી હોય છે, નાકાબંધી કરે છે, ચેકપોસ્ટ ઉપર જો પોલીસ ટ્રાફિકને રોકીને ચેક કરે છે, ત્યારે થોડા સહુલિયત રહે પોલીસના અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે. જો ભીડભાડવાળા ઇલાકા હોય છે, જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે, ગાડીઓના એટલા અવાજ હોય છે, એના ધ્યાનમાં રાખીને તમામના એક સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે, જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માંગતા હોય, એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ, અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જો એ જ્યારે સિગ્નલ ના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કુછ કમ્યુનિકેટ કરવા માંગતા હોય એના સાથે, તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો 50થી વધુ આપણા સ્પીકરો આપવામાં આવેલા છે. સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડેલી હોય છે, એના ઉપરથી જો અમારી ફ્લિકરિંગ લાઇટ્સ છે, જો એ આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટેડ કરીને જો ચેકપોસ્ટ આવે છે, જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે. ચાર રસ્તા ઉપર જ્યારે ચેક કરીએ છીએ ત્યારે પોલીસનો પ્રેઝન્સ હોય એના માટે લગભગ જો 8-9 ફીટ તક આ પોલ લંબા થઈ શકે છે, એના વ્યવસ્થાઓ જો એ એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે. આ બી તમામ પોલીસ સ્ટેશનમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ, જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રેઝન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે છે.
Okay, thank you sir.